તો નમસ્કાર મિત્રો, જય સિયારામ, બાપા સીતારામ. મિત્રો, આજે અમે જઈ રહ્યા છે વિશ્વ વંદનીય સંત શ્રી બજરંગદાસ બાપાના સાનિધ્યમાં વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ બગદાણા. ત્યાં ભારત દેશમાંથી અલગ અલગ રાજ્યમાંથી મહાન બાપુ આવેલા છે, એમના તમને દર્શન કરાવવાના છે. સાથે વિશ્વવંદનીય સંત શ્રી બજરંગદાસ બાપાના દર્શન. તો હવે સીધા જ તે આપણે જઈએ વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ. તો મિત્રો, અમે આવી પહોંચ્યા છીએ વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ બગદાણા, વિશ્વ વંદનીય સંત શ્રી બજરંગદાસ બાપાના સાનિધ્યમાં. આજે ગુરુ પૂનમનો દિવસ થઈ ગયો છે. લાખો યાત્રિકો બાપાના સાનિધ્યમાં દર્શન કરવા આવી પહોંચ્યા છે. તમે જોઈ શકો છો તે પ્રમાણે સરસ મજાનું વાતાવરણ બાપાના સાનિધ્યમાં જોવા મળી રહ્યું છે અને અહીંયા સરસ મજાનું ડેકોરેશન કરવામાં આવેલું છે. તમે જોઈ શકો છો સરસ મજાના આ ભગવા કલરના મંડપ નાખેલા છે અને મંડપ જોતા જ તે અંદરથી જ તે આપણા અલગથી ઉર્જા મળતી હોય છે. તમે જોઈ શકો છો આ સરસ મજાનો કલર જોઈને જ તે આપણને આનંદ આવતો હોય છે. બાપાના દર્શન પણ તમને આગળ કરાવવાના છે, તો અત્યારે બાપાના દર્શન કરાવીએ. ધ્યાન મંદિરના તમને બાપાના દર્શન કરાવી રહ્યા છીએ. તો મિત્રો, ધ્યાન મંદિરના બાપાના દર્શન કરી શકો છો. આગળ તમને મહાન તપસ્વી બાપુના પણ દર્શન કરાવવાના છે, અલગ અલગ બાપુઓના. તો હવે આગળ વધીશું, બાપુના દર્શન કરાવવા જશું. પરંતુ અત્યારે જુઓ તમે આ વડલાના ઝાડમાં પણ બાપાના દર્શન કરી શકો છો. તો મિત્રો, હવે મહાન બાપુના દર્શન કરાવવા જઈએ. તો મિત્રો, તમે આ બાપુના દર્શન કરી શકો છો. અત્યારે લાખો યાત્રિકો બાપુના દર્શન કરી રહ્યા છે. બાપુ પ્રસાદી પણ આપી રહ્યા છે, તમામ લોકોને પ્રસાદી આપી રહ્યા છે. હવે આગળ વધીએ અને અન્ય બાપુના પણ તમને દર્શન કરાવવાના છે. વડીલો સરસ મજાના સાફા સાથે આગળ જોવા મળ્યા. તો મિત્રો, આ એ પણ બાપુ બિરાજમાન છે, એમના પણ તમને દર્શન કરાવ્યા. આ એ પણ મહાન તપસ્વી બાપુ બિરાજમાન છે, સાથે અન્ય ભાવિક ભક્તો પણ બાપુની બાજુમાં બેઠા છે અને અતિ સુંદર સરસ મજાનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. વૃક્ષો પણ લીલાછમ ખીલી ઉઠ્યા છે અને વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ બગદાણા વિશ્વવંદનીય સંત શ્રી બજરંગદાસ બાપાના પરિસરની અંદર આવ્યા પછી અલગથી જ તે કંઈક આનંદની લાગણી અનુભવાતી હોય છે. તમે મિત્રો જોઈ શકો છો તે પ્રમાણે તમામ ભક્તો પણ ખાસ આનંદની લાગણી અનુભવી રહ્યા છે. તમે જોઈ શકો છો તે પ્રમાણે કેવા આનંદની લાગણી અનુભવી રહ્યા છે. તો મિત્રો, હવે બીજા અન્ય મહાન બાપુના તમને અત્યારે દર્શન કરાવી રહ્યા છીએ. આ બાપુ પણ અન્ય રાજ્યમાંથી આવેલા છે અને હરિદ્વારથી પણ બાપુ આવેલા છે. તો આ એકી સાથે બાપુ બેઠા છે અને હવે ધીરે ધીરે આગળ વધીશું. બાપુની સાથે અન્ય બાપુઓ પણ નીચે બેઠા છે, સાથે ભાવિક ભક્તો પણ બેઠા છે અને આ વડ વૃક્ષનો સાયો સરસ મજાનો જોવા મળી રહ્યો છે. તો હવે ધીરે ધીરે આગળ વધીશું, અન્ય બાપુના પણ તમને દર્શન કરાવવાના છે. તો હવે આગળ વધી રહ્યા છીએ અમે. તો આ એ પણ મહાન બાપુ બિરાજમાન છે, સાથે ભાવિક ભક્તો પણ બિરાજમાન છે. તો હજુ પણ આગળ તમને બાપુના દર્શન કરાવવાના છે, અન્ય બાપુના પણ. તો હવે ધીરે ધીરે આગળ વધીએ. આ એ પણ બાપુ બિરાજમાન છે અને બાપુની સાથે ભાવિક ભક્તો પણ બિરાજમાન છે. તો મિત્રો, શાની મહાપ્રસાદ છે તે તરફ હવે આગળ વધીએ.
સીતારામ બોલો, બાકી વાત નહીં કા.
તો મિત્રો, આ એ કેટલાક વડીલો બાપાના દર્શન કરવા આવેલા છે, એ પણ તમને બતાવીએ. હવે મહાપ્રસાદના દ્રશ્યો તમને બતાવી રહ્યા છીએ.
આ મિત્રો મહાપ્રસાદ તમે જોઈ શકો છો, આખો રૂમ ભરેલો છે મિત્રો. આવા તો કેટલાય રૂમ આખા મહાપ્રસાદના ભરેલા છે. હવે ધીરે ધીરે આગળ વધીએ અને સુધારેલું જે શાક છે એ પણ તમને બતાવીએ. આ મહાશાક રામની પ્રસાદી આમાંથી તૈયાર થશે મિત્રો. તમે જોઈ શકો છો સેવાના મંડળ દ્વારા સરસ રીતે મિત્રો સેવાનું કાર્ય કરવામાં આવી રહ્યું છે. અને આ એક કહેવાય ને આમ ડુંગર જેટલી આ શાક સુધારેલું છે. હવે મિત્રો તમને જે આ મહાપ્રસાદ તૈયાર થાય છે એ પણ તમને બતાવીએ. તો મિત્રો આ એ પણ સ્વયં સેવકો દ્વારા સરસ રીતે મિત્રો સેવાનું કાર્ય કરવામાં આવી રહ્યું છે. અને આ એ શાકરામ, દાળરામ, ભાતરામ વગેરે મિત્રો આ એ બનતું હોય છે, ખીચડીરામ બધુંય. તો મિત્રો હવે આ જૂની એમ્બેસેડર ગાડી છે એના પણ તમને દર્શન કરાવ્યા. હવે મિત્રો આ મુખ્યમંત્રી આ એ બગદાણા ધામમાં આવ્યા હતા, એ જઈ રહ્યા છે એ પણ તમને બતાવીએ. તો મિત્રો હવે તમને કાળ ભૈરવ દાદાના દર્શન કરાવી રહ્યા છીએ. બગડ નદીના કાંઠે બગડેશ્વર મહાદેવના સાનિધ્યમાં આવી પહોંચ્યા છીએ. નંદી મહારાજના દર્શન કરાવી રહ્યા છીએ, સાથે બગડેશ્વર મહાદેવના પણ તમને હવે દર્શન કરાવી રહ્યા છીએ. તો તમે મિત્રો દર્શન કરી શકો છો. તો અંતમાં મિત્રો તમને આ વિડીયો કેવો લાગ્યો તમારો પ્રતિભાવ કોમેન્ટમાં અવશ્ય જણાવજો અને નીચે આપેલા બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વિડીયોની લિંક અન્ય મિત્રો સુધી શેર કરજો. તો મિત્રો ફરી મળીશું હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ અને બોલો બાપા સીતારામ.